Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં આવેલા ખરાદીવાડમાં ગટર ઉભરાવાની સમસ્યા છે. છેલ્લા એક મહિનાથી આ સમસ્યાનો સામનો સ્થાનિક રહેવાસીઓની સાથે વેપારીઓ પણ કરી રહ્યા છે. વારંવાર રજૂઆત, ઓનલાઈન ફરિયાદ અને કોર્પોરેટરોને પણ ફરિયાદ કરી હોવા છતાંય તેનું નિરાકરણ ન આવતા આજે સ્થાનિક રહેવાસી અને વેપારીઓ એકત્ર થયા હતા અને તંત્ર વિરોધ રોષ ઠાલવ્યો હતો. મીડિયામાં આજે આ મામલે સ્થાનિકોએ પોતાની વાત મૂકી હતી અને જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી.
દરવાજા વિસ્તાર વચ્ચે આવેલો છે. અહીંયા ગાડી ત્રણસો પાસઠ દાડામાંથી આજે છેલ્લા ચાર ચાર મહિનાથી સતત પાણીનું વહી રહ્યું છે ગટરનું. એન્જિનિયર સાહેબ આવી ગયેલા છે કે આ ચાર દિવસમાં થઈ જશે, એને આજે એક મહિનો થઈ ચૂક્યો છે. કમ્પ્લેનો કરેલી છે, ઓનલાઈન બી કરેલી છે, કોઈ બી સરકારી તંત્રનું ધ્યાન પર લેતું નથી. માણસ આવે છે કરવા, નથી આવતા એવું નથી. સળિયાથી આ શક્ય નથી. પાણી નીકળે છે તેના મકાનોના પાયામાં જઈ રહ્યું છે, મકાનો બેસી જાય એ પરિસ્થિતિ થઈ ગઈ છે. સાહેબ કહે છે કરી દઈશ, કરી દઈશ, માણસ આવે એટલે કરી દઈશ. આજે થતું છે નહીં. વારે વારે અમને આ દિવસમાં ત્રણ ટાઈમ પાણી નીકળે છે, વેપારીઓને તકલીફ પડે છે. અહીંયા ગાડી જમવું કેવી રીતે, બેસવું કેવી રીતે, એની તકલીફ પડે છે. પણ કોઈ બી વસ્તુને ધ્યાન પર કોઈ લેતું નથી. તકલીફ પડે છે તો પબ્લિકને પડે છે, એમને ક્યાં તકલીફ પડે છે ભાઈ?
કયો વિસ્તાર છે આ?
લહેરીપુરા ખરાદીવાડ.
આપણું નામ?
મારું નામ યશોવિજય કેશવલાલ ખરાદી છે.